બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રતનપુરા ગામે આજરોજ વર્લ્ડ ટીબી ડેની ઉજવણી કરવામાં આવી. વિશ્વભરમાં ક્ષયરોગ વિશે જાગૃતિ ફેલાવવા માટે આજરોજ વર્લ્ડ ટીબી ડેની ઉજવણી કરવામાં આવી. આ અવસરે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રતનપુરા ખાતે આયુષ્માન આરોગ્ય મંદિર દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સ્કૂલના બાળકો સાથે રહી ગામમાં રેલી કાઢી ટીબી વિશે જાગૃતતા ફેલાવવા રેલી કરવામાં આવી, જેમાં લોકોને ટીબીથી બચાવવાના ઉપાય અને સારવાર વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. કમ્યુનિટી હેલ્થ ઓફિસર અંજલિબેન પટેલ દ્વારા જણાવાયું કે ટીબી મુક્ત સમાજ બનાવવા માટે સક્રિય ભૂમિકા ભજવવી જરૂરી છે. ટીબી રોગ વિશે જાગૃત બનાવવા પરિવારોને જાગૃત કરી તમામ લોકોને પોતાના શહેર, રાજ્ય અને દેશને ટીબીથી મુક્ત બનાવવા સહાયરૂપ બનવા અપીલ કરવામાં આવી. આ કાર્યક્રમમાં ગ્રામ પંચાયત અને આરોગ્યના સ્ટાફ સાથે શાળાના સ્ટાફની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી.
તાલુકા આરોગ્ય અધિકારી શ્રી શિહોરી તથા મેડિકલ ઓફિસર શ્રી કંબોઈના માર્ગદર્શન હેઠળ આજ તારીખ 24/3/2025ના રોજ વર્લ્ડ ટીબી ડે અંતર્ગત આયુષ્માન આરોગ્ય મંદિર રતનપુરા ખાતે સ્કૂલના બાળકોના સહયોગથી ગામના લોકો માટે ટીબી રોગ વિશે જાગૃતતા લાવવા રેલી કાઢવામાં આવી. મારું તમામને નિવેદન છે કે તમે પણ ટીબી રોગ વિશે જાગૃતતા ફેલાવો, તમારા પરિવાર અને તમારા કુટુંબમાં ટીબી રોગ વિશે જાગૃતતા લાવો, જેથી આપણા ગામ, શહેર, રાજ્ય તથા દેશને ટીબી મુક્ત બનાવી શકીએ. જય હિન્દ.